વિસાવદરમાં આમ આદમી પાર્ટીના નેતાને હોટલે બોલાવી Gopal Italia વિરુદ્ધ નિવેદન આપવા માટે જે પૈસા આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને જે આમ આદમી પાર્ટીના નેતાએ પણ મીડિયા સમક્ષ પોતાનો ખુલાસો મૂક્યો અને Gopal Italia વિરુદ્ધ નિવેદન માટેની જે વાત કરવા માટે તેમને પૈસા આપવામાં આવ્યા તેવા જે આરોપ કરવામાં આવ્યા તેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે આ મામલે કોંગ્રેસના નેતા અને ભાજપના નેતાઓની સંડોવણી ખુલી હોય તેવું કહેવાઈ રહ્યું છે. અને આ મામલે આમ આદમી પાર્ટીના કિસાન સેલના આગેવાન Raju Karpada બરોબરના ભાજપ અને કોંગ્રેસ ઉપર વરસ્યા છે ને Gopal ઇટાલિયાને હરાવવા માટે કાવા દાવાદની શરૂઆત થઈ હોય વિસાવદરમાં તેવી વાત પણ તેમણે કરતા શું વાત કરી રહ્યા છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે વિસાવદરનું રાજકારણ પીક ઉપર જોવા મળી રહ્યું છે. અંતિમ ઘડીઓ પ્રચારની ગણાઈ રહી છે. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારોએ પોતાની રીતે પ્રચાર પ્રસાર કર્યા, લોકોને મતદારોને રીઝવવાના પ્રયાસો કર્યા, પરંતુ હવે પૈસાના ખેલની શરૂઆત થઈ હોય તેવા દાવા આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તેઓ ગંભીર આરોપ કોંગ્રેસ અને ભાજપ ઉપર કરતા પણ જોવા મળી રહ્યા છે. વિસાવદર બેઠક આમ તો ખૂબ અસ્તિત્વની લડાઈ આમ આદમી પાર્ટી માટે પણ માનવામાં આવી રહી છે ને આના માટે આજે એક વિડીયો જે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો, જે સ્ટિંગ ઓપરેશન સામે આવ્યું છે, તેના કારણે સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. જે સ્ટિંગ ઓપરેશન Gopal Italia દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના હાલ વિસાવદર બેઠકના ઇન્ચાર્જ છે હરદેવભાઈ વિખમા, તેમને ફોન આવે છે અને આ ફોન પર પૈસા આપવામાં આવશે, Gopal Italia વિરુદ્ધ તમે નિવેદન આપો તે પ્રકારની વાત કરવામાં આવી હોય તેવી વાત હરદેવ વિખમા કહી રહ્યા છે. અને આ ઘટનાના સંદર્ભમાં હરદેવ વિખમા પોતાના પાર્ટીના કાર્યકરોને, નેતાઓને વાત કરે છે, ત્યારે નેતાઓ દ્વારા સ્ટિંગ ઓપરેશનનો પ્લાન બનાવવામાં આવે છે ને સાયોના હોટેલ જે વિસાવદરમાં આવેલી છે ત્યાં જે પ્લાન મુજબ હરદેવ વિખમા છે તે પૈસા લેવા માટે પહોંચે છે અને તેમને પૈસા પણ આપવામાં આવે છે અને આટલામાં Gopal Italia છે તે આ રંગે હાથ પકડી લે છે અને ત્યારબાદ આ સમગ્ર મામલો છે તેમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ઉપર ગંભીર આરોપો થવાની શરૂઆત થઈ છે. આ મામલે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada કોંગ્રેસ અને ભાજપ પર બગડ્યા છે. તેમણે શું પ્રહારો કરવાની શરૂઆત કરી છે તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, હું Raju Karpada. વિસાવદર વિધાનસભાની ચૂંટણીએ દરેક પાર્ટીઓની અંદર રહેલી વાસ્તવિકતાને નગ્ન કરી દીધી. આજે વિસાવદરની અંદર ભાજપના નેતાની હોટલ સાયોનામાં કોંગ્રેસ અને ભાજપના નેતાઓએ કરેલા પાપનો ઘડો ફૂટી ગયો. Gopal ઇટાલિયાને હરાવવા માટે, આમ આદમી પાર્ટીને હરાવવા માટે કોંગ્રેસે વિસાવદરમાં ભાજપને મદદ કરવા માટે ઉમેદવાર તો ઊભો રાખી દીધો, પરંતુ આજે ભાજપના પૈસાનો કોંગ્રેસ ઉપયોગ કરી ભાજપના ઉમેદવાર અને ભાજપના નેતાઓ કોંગ્રેસને પૈસા આપી રહ્યા છે. એ પૈસાનો કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ખરીદવા માટે ઉપયોગ કરી રહી છે. આજે હોટલ સાયોનામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો ગઈકાલથી સંપર્ક કરી આજે હોટેલમાં બોલાવવામાં આવ્યા. ત્યાર પછી 2-2 લાખ રૂપિયા આપવામાં આવ્યા ગોપાલભાઈની વિરુદ્ધમાં વિડીયો બનાવવા, ગોપાલભાઈની વિરુદ્ધમાં નિવેદનો આપવા માટે 2-2 લાખ રૂપિયા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને કોંગ્રેસના નેતાએ આપ્યા. આખી ઘટનાને હરદેવભાઈ વીકમાં કરીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે જેને આખી ઘટનાને ઉજાગર કરી. આજે દુઃખ સાથે કહેવું પડે કે ભાજપની કઠપુતળી બની અને વિસાવદર વિધાનસભામાં કોંગ્રેસના નેતાઓ કામ કરી રહ્યા છે. ભાજપનો ઉમેદવાર હારી રહ્યો છે એટલે ભાજપનો ઉમેદવાર કોંગ્રેસના નેતાઓને પૈસા આપે છે કે તમે આમ આદમી પાર્ટીના મત તોડો, તમે ગોપાલ ઇટાલિયાનો જોરદાર વિરોધ કરો. તેમ છતાંય કોંગ્રેસથી ને ભાજપથી ભેગું થતું નથી, ત્યારે આપના કાર્યકર્તાઓને ખરીદવા માટે થઈ અને ભાજપે પૈસા આપ્યા. એ પૈસાનો ઉપયોગ કોંગ્રેસના નેતાઓએ કર્યો. લોકશાહીના લીરે લીરા ઉડ્યા. લોકશાહીની આબરૂ ભાજપે તો લૂંટી, પણ કોંગ્રેસ પણ એની સાથે ભાઈ બની, નાનો ભાઈ બની અને કોંગ્રેસે ભાજપને મદદ કરી. વિસાવદરની જનતાએ ભાજપ અને કોંગ્રેસની ઉજાગર કરી દીધી છે. ભાજપ અને કોંગ્રેસની મિલીભગતને ઉજાગર કરી દીધી છે. દિવસે વાતો કરવામાં આવે છે ભાજપની વિરુદ્ધમાં અને રાત્રે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સાથે મળીને પાર્ટીઓ કરે છે. વિસાવદર, ભેસાણને જૂનાગઢની જનતાને નમ્ર વિનંતી કરીશ કે સમય પાકી ગયો છે આ લોકોને ઓળખવા માટેનો. સમય પાકી ગયો છે ગોપાલભાઈ ઇટાલિયા માટે મતદાન કરવાનો સમય પાકી ગયો છે લોકશાહી બચાવવા માટે. આજે જે હોટલ સાયોનામાં ઘટના ઘટી છે, ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ જવાબ આપવો પડશે. જો તમારી અંદર થોડીક પણ પ્રમાણિકતા બચી હોય તો સીસીટીવી ચેક કરો. અમારો હરદેવભાઈ વીકમાં ખુલ્લી ચેલેન્જ આપે છે કે તમારી અંદર પ્રમાણિકતા બચી હોય તો સીસીટીવી ચેક કરવામાં આવે. 2 લાખ રૂપિયા હરદેવભાઈને કોને આપ્યા? કેટલા કાર્યકર્તાઓને અંદર બોલાવવામાં આવ્યા? આ પૈસાનો વહીવટ ક્યાંથી થાય છે? કોંગ્રેસના નેતાઓ પૈસા ક્યાંથી લાવ્યા છે? આ તમામ વિગતો ઉજાગર થઈ ચૂકી છે. નમ્ર વિનંતી છે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોને કે 19 તારીખે આ લોકશાહીના હત્યારાઓને ખુલ્લા પાડવા માટે મતદાન કરજો. 19 તારીખે ક્રમ નંબર 1 પર ઝાડુના નિશાન સામે મત આપી અને ગોપાલભાઈ ઇટાલિયાને વિજય બનાવજો. ગુજરાતની અંદર 30 વર્ષથી જે ભાજપને સપોર્ટ કરી રહ્યા છે એ કોંગ્રેસના નેતાઓને ઉજાગર કરવા માટે મતદાન કરજો. આભાર.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada, તેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે અને જે ઘટના બની છે તેમાં કોંગ્રેસને તેમણે ભાજપના નાના ભાઈ તરીકે ગણાવ્યા છે. વાત આટલેથી નથી અટકતી, પરંતુ કોંગ્રેસ ભાજપને વિસાવદરમાં જીતવા માટે મદદ કરતી હોય ત્યાં સુધીના આરોપો Raju Karpada લગાવી રહ્યા છે. તેને લઈને હવે રાજનીતિ ગુજરાતની તેજ બની છે અને આરોપ પ્રત્યારોપનો દોર પણ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.